Hi, good morning friends. આજે અમારા ટ્રીપનો ત્રીજો દિવસ છે અને આજે અમારે વૈષ્ણોદેવી માતાજીના દર્શન કરવા જવાનું છે. સવારે 3, 3:30એ ઉઠી, નહીં ધોઈને ફ્રેશ થઈ અને હવે જો એકદમ રેડી થઈ ગયા છીએ દર્શન કરવા જવાનું. બહાર બહુ જ ઠંડી છે.
હા,
I card બી પહેરવું પડશે, કેમ કે I card વગર તો કંઈ એન્ટ્રી છે નહીં. I card બી પહેરી લઈએ. આજે એટલી બધી ઠંડી છે ને કે મોંમાંથી ધુમાડા બી નીકળે છે. હવે જો કાર્ડ બાર્ડ પહેરી રેડી થઈ ગયા. હવે અમે ચાલવાની તૈયારી કરીશું, કેમ કે અહીંયાથી પણ રૂમ હોટલ પરથી બી માતાજીના મંદિરનો ગેટ ખાસો એકાદ કિલોમીટર જેટલો દૂર છે. પણ હવે ચાલે એવું નહીં. આમ તો ઊંઘ આવે છે, ઠંડી લાગે છે. હવે અત્યારે નીકળીશું ત્યારે સાંજ સુધીમાં પાછા આવીશું. ચલો ફ્રેન્ડ્સ, આગળ બહાર શું હાલત છે હું તમને બતાવું. આ સવારનો મોર્નિંગ વ્યૂ છે. જો આટલું ઉપર છે, વૈષ્ણોદેવી મંદિરના સીન દેખાય છે. અત્યારના સવારના લગભગ 4:30 વાગી ગયા છે અને જો આ જવાનો રસ્તો છે. અમે બંને અત્યારે હવે ધીમે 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 ચાલતા ચાલતા મંદિરના ગેટ તરફ જઈ રહ્યા છીએ. આ બધી જ લાઈટો કેટલી સરસ દેખાય છે એકદમ.
લગભગ 15 કિલોમીટર ચાલવાનું છે. જઈ રહ્યા છીએ.
આમ સીન લઈ લો.
હોટલથી સીધા જ ચાલતા જ આવ્યા, રિક્ષામાં બી નહીં ગયા. જોઈ લો નજારો ખાલી.
સવારનો નજારો બહુ જ સરસ લાગે છે. નીચેનો રોડ છે.
એ નીચેનું છે.
મંદિરના ગેટ તરફ જવાનું છે. એન્ટ્રી થવા માટેનો ગેટ છે. અહીંયા લેડીઝ ને અહીંયા જેન્ટ્સની ચેકિંગ થાય છે. પછી અહીંયાથી ચાલવાની શરૂઆત કરવાની છે. તે આપ જોઈ રહ્યા છો. મુકેશ લાઈનમાં ઊભા છે. અહીંયાથી લેડીઝનું ચેકિંગ થાય છે. ચલો. જોઈએ, હવે ચાલતા ચાલતા આગળ મંદિર તરફ જવાનું છે.
જો, હવે મુકેશ ચેકિંગ થઈ રહ્યું છે. આપ જુઓ છો, સવારના 4:50 થઈ છે અને બધાએ ચાલુ કરી દીધું છે મંદિરમાં જવા માટેનું. સવારનો નજારો જો, મંદિર તરફ જવાનો. આટલું બધું ઉપર ચડવાનું બાકી છે હજુ અમારે. આપ જો બહારનો નજારો જોઈ શકો છો.
જો, હજી અડધો કિલોમીટર નહીં ચાલ્યા ત્યાં કોફીનું ડ્રિંક પડી ગયું. હજી અડધો કિલોમીટર થયું છે તો 14 કિલોમીટર કાપવાનું.
કંઈક તો જોઈએ, તમે તો ચા પી લીધી, તો મારે કોફી બી જોઈએ ને, થોડી એનર્જી તો આવે શરીરમાં.
જો, આ વાંદરાઓ કેવા બેસી ગયા છે, ઝુંડમાં વહી ગયા છે ફરતા ફરતા. ઠંડીના હિસાબે પાંચ પાંચનું ઝુંડ થઈ ગયું છે અને ગોઠવાઈ ગયા છે.
બહુ બધા અહીંયા છે.
જો, અમારા મેડમ જઈ રહ્યા છે.
પાછળ આગળ.
ચલો, હજી તો અડધું બી નહીં આવ્યું. બધો આગળ ધીમે ધીમે
જો અહીંયા પણ છે.
બધે હશે જ. હવે થોડી સવાર મોર્નિંગ થઈ રહી છે, 7 વાગી રહ્યા છે.
અને આ ગાડી જવા માટેનો રસ્તો છે,
જો, સવારનું આ ગાડી માટે જવા માટેનો રસ્તો છે કે થોડો શોર્ટ બી પડે છે અને ચાલવામાં થોડું ઇઝી લાગે છે.
જે શોર્ટકટ છે, સારો પણ છે ચાલવામાં પણ બહુ ઈઝી છે.
ઘોડાવાળા રસ્તામાં જઈએ તો થોડો ઢાળ ઉપર હોય કે પગ ભરી જાય અને સીડીથી બી જઈ શકીએ તો સીડીમાં તો વધારે થાકી જવાય.
પછી બહુ આવે છે. અહીંયા પાછળનો વ્યૂ બતાવો,
શોર્ટ પડે છે પણ એટલું બધું નથી.
પાછળનો વ્યૂ બતાવો સવારનો જો.
આ જો નીચેનો નજારો.
સવાર
હજી તો 7 વાગે છે, બહુ દેખાતું નથી,
અમે અડધે ઝૂમ કરો.
જોઈ શકો. ચલો.
આ અર્ધકુમારિકા માતાનું મંદિર છે, જે વૈષ્ણોદેવી જઈએ ને ત્યાં રસ્તામાં બે ફાટા આવે છે. એક બાજુ અર્ધકુમારિકા માતાનું મંદિર આવે છે. આ જે એનો રસ્તો છે, જો અહીંયા પણ બહુ જ બધી ગીર્દી છે. અહીંયા અર્ધકુમારી માતાનું મંદિર અહીંયા છે અત્યારે. જો અહીંયા રાત્રે બધા વહેલા વહેલા આવી જાય છે અને આરામ કરે છે. અહીંનું સવારનો મોર્નિંગ વ્યૂ જો.
આ બાજુ મંદિર છે માતાજીનું. જો, અહીંયા બરફ દેખાઈ રહ્યો છે સવાર સવારમાં. થોડું ઝૂમ કરીને બતાવો તમને, ઝૂમ કરીને થોડું બતાવું છું. જો, બરફ પડે.
કુંવારી જતા હજી ભૈરવ જતા તો બરફ છે, અહીંયા નીચે નથી, પણ ભૈરવ જતા મળશે.
અહીંયા માતાજીનું હવે મંદિર આવી રહ્યું છે. અંદર કદાચ કેમેરા અલાઉડ નહીં હોય, એટલે હું બહારથી તમને બતાવી દઉં છું કે અહીંયા અર્ધકુમારી મંદિર છે. જોઈએ, અંદર કદાચ લઈ જવા દેતા હશે તો હું તમને બતાવી દઉં છું, પણ અંદર કદાચ નહીં લઈ જવા દે. અહીંયા અર્ધકુંવારિકા માતાનું મંદિર છે, પણ અહીંયાથી કૂપન લઈ અને અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું હોય છે. લાઈનમાં જે અમારું નસીબ તો એટલું સારું છે કે ટોકન પ્રમાણે નહોતું, ખાલી આજે એમને એમ જ જવા દેતા હતા બધાને, નહીંતર અહીંયા બે બે દિવસનું વેટિંગ હોય છે. અહીંયાથી લાઈનમાં બધાએ અંદર ગુફામાં જવાનું હોય છે અને ગુફામાંથી પછી પાછું અર્ધકુંવારિકા ગુફા એટલી બધી નાની છે, પણ આમાં ગમે એટલો જાડો માણસ હોય કે પતલો હોય, અંદરથી બહાર નીકળી શકે છે. એટલી નાની જગ્યા હતી, છતાં પણ અમે બહાર નીકળી ગયા. પણ આ ગુફાનું મહત્ત્વ એટલું છે કે જેમ માના કુખમાં બાળક 9 મહિના સુધી જેમ વાસ કરે છે, એવી જ રીતના માએ આ ગુફાની અંદર 9 મહિના સુધી સમાધિમાં રહીને અલૌકિક રીતે તપશ્ચર્યા કરી હતી. એટલે આ અર્ધકુંવારિકા માતાની ગુફા છે ને, એ ગુફા ગૃહ કે તરીકે ઓળખાય છે. અમને તો બહુ સરસ આજે દર્શન થઈ ગયા. જય માતાજી, જય માતાજી. આજકાલે બહુ થાકી ગયા અને 2 કલાક અમે બરફના પાણીવાળામાં રોકાણા. હવે રાજમા ચાવલ અને દાલ રાઈસ હવે જમીએ છીએ. બહુ સરસ અમને દર્શન થઈ ગયા
થઈ ગયા, બહુ થાકી ગઈ હતી, એ સખત થાકી ગઈ હતી, એટલે હવે બહુ દૂર જવાની ઈચ્છા નહોતી.
અને એનો આનંદ છે. પણ અમે ભૈરવના મંદિરે નહીં જઈ શકીએ, કેમ કે ત્યાં તો 3 કિલોમીટર ચાલવાનું છે.
બાજુમાં એક ઢાબુ હતું ત્યાં મસ્ત, ત્યાં જમી લીધું.
અમારી તાકાત રહી નહીં હવે. અને રોપવેમાં ઓનલાઈન છે અત્યારે, ઓફલાઈન બંધ થઈ ગયું છે, એટલે જઈ નહીં શકીએ. પણ મા વૈષ્ણોદેવીના બહુ સરસમાં સરસ અમને દર્શન થઈ ગયા, ભલે 2 કલાક અમે લાઈનમાં રાહ જોઈ.
બસ હવે ગુડ નાઇટ. મળીએ સવારે.
અત્યારે બંનેના પગ એટલા સૂન થઈ ગયા છે ને, ખબર નહીં, અને ભૂખ પણ એટલી બધી લાગી છે ને કે હવે આ જમવા માટે બેસી રહ્યા છીએ. આ ભોજનાલય છે અહીંયા.
મુકેશ તો કંઈ બોલશે નહીં, પગ બી સૂમ થઈ ગયા છે અને ભૂખ બી બહુ લાગી છે. માતાજી, જય માતાજી. અહીંયા જો બધા પોતાની મનોકામના માટે થઈને પોતાની માતાજીની જે બેલ્ટ બાંધેલો હતો ને એ બધા લગાવે છે. અહીંયા જારી પર બધા બાંધે છે. અમે વૈષ્ણવીથી નીચે ઉતરી ગયા, બહુ થાકી ગયા છીએ અને હવે ચાલતા ચાલતા હોટલ પર જઈ રહ્યા છીએ. હાય ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ. આજે બહુ થાકી ગયા છે એટલે આજે વહેલા વહેલા સૂઈ જઈએ છે. કાલે ડે 4 છે, નવા દિવસની સરપ્રાઈઝ. Bye bye. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી.